આપણે ઘોડીને મસ્ત કમ્પ્લીટ કરી નાખીએ અને અમે લઈ જઈએ આપણે હવે વજન ઘર સાઈડ. સામાન મસ્ત આપણે કરી લીધો હે. તો કેમ છો તમે બધા મોજમાં? બાજુમાં થ્રીલ હાલે હે, અટાણે અવાજ નથી થતો કારણ કે પાઇપ ચડાવે. તમને હટાટી કહી દો, આપણે તેજલ ને ફુલકામાં લઈ જવાની, નવરાવાની, પણ આ થ્રીલ ને વાયર નડતો હતો એટલે આપણે ઘરનો વાયર કાપી નાખ્યો હે, એટલે મોટર ચાલુ થાય એમ હે નહીં. એટલે તેજલના થ્રીલ હોય છે પણ નવરાવી જો હે. આ ફુલકામાં લઈ જવાની હે આજે આપણે. અને હાલો તમને ને થ્રીલ જોવા લઈ જાઓ, કેટલું પાણી આવ્યું હે, કંઈક પિસ્તાલીસ ફૂટે પાણી આવી ગયું હે. તો પાછું ચાલુ કરી દીધું હે હવે.
Incoming voice call from Heart.
તેજલને આપણે નવરાવાનું કેન્સલ કર્યું છે કારણ કે હાઈન પડી ગઈ છે અને થ્રીલ મોડી મોડી જાય છે અને એટલી બધી જો મેલી નથી, એટલે આપણે ખાલી પગ ધોઈ નાખશી, બાકી બધી ચોખ્ખી જ છે. અને ખરડો મારી દે શરીરમાં. આ થોડાક દી પહેલાં હમણાં દરબારનું સામે હતા ને ત્યારે તેજલને લઈ ગયા ત્યારે નવરાવી હતી, એટલે બહુ મેલી જ નથી આ વખતે. આપણે તેજલને સાફ કરી નાખીએ અને હવે આપણે ત્યાં જમવા જવાનું છે, તો આપણે હટાટી જમી આવી, પછી આપણે આવીને સામાન કરશી, મોડું થઈ ગયું
One million zillion jillion dillion cotillion times later.
છે. કોળી કાઢવાળાને એક મોટી રામાયણ થવાની છે, તમને બતાવો. હાલો જરી આખી આખી શેરી જો કદરા કદરા થઈ ગઈ આખી શેરી. હવે આમાં ઘોડી કાઢવી બહુ અઘરી છે, કંઈક જુગાડ કરવો જોઈએ. માણસ હોય જેવું તો અહીં ઈટું નાખીને કર્યું, પણ ઘોડી કાઢવી આમાં અઘરી પડશે. કંઈક જુગાડ રાખીને કંઈક કરવું જોઈએ ત્યારે જ ઘોડી નીકળશે. ને ઘોડીને પગ ગારાવાળા થઈ જાય. એક તો ધોઈ છે, પગ ધોઈ, આખી ઘોડી જ નથી ધોઈ. હવે આપણે સામાન કાઢી લઈ અને તૈયાર તો આપણે પછી મોડેથી કરશી, કારણ કે ભણવામાં ફુલેકામ જવાનું એટલે થોડુંક મોડું હોય, તમને ખબર તો હોય જ. હવે આપણે સામાન કાઢી લઈ, પછી શણગારશી તો પછી
ગાડી બેસી ગયેલી.
વાડિયા ઘડીએ વાડિયા ઘડીએ આવવું પડે અહીંયા, કારણ કે અહીંયા ખોર પડ્યો ને આંબી લે તો આંબી જ લીધો લાગે. અને જે કામ રાખવું જોઈએ.
હાલે એલા દરી લઈ લો.
ના ના, હજી ચલાવવાનું
ચોખ્ખી તો થઈ ગઈ મસ્તની. હા બટુ, હા
આ ખોટું આ બાંધી.
અહીંયા સામાન આપણે લટકાવી અને આપણે અહીંયા બધી વીટ હતું, કારણ કે બાજુમાં ધ્રીલ હાલતી હતી એટલે એના સામાન બધું બગાડ નાખે.
એલા
આ બધા આપણા વર્કર છે, દાળિયા નાખ્યા.
આ બાબા
આ મેં દાડી ઓલ
કા
લુંગી નાખી. એ લાઈ તો આ ચડાવું હેલા.
મારે કાઈ તારી લુંગી બુંગી નહીં.
ઓ આ હેઠે
કયું
આ દરી લઈ લાવી હે
એ ન ચડાવ, રહેવા દે.
એ તળે માથે ચડાવી દે એટલે સારું લાગશે.
આ પિંકલા
ક્યાં દડી? દડી જો ઉપર બહાર કાઢ લે.
હાલે હેઠી કાં નાખી નાનસી લાવી.
હાલી
હવે ખાટલો પર મેં ક્યાં દડી જોતી વસ્તુ ખાટલા ઉપર મેં ક્યાં. ચાલો એ ઠેલો ઉતાર લે, નહીં ઉતરે લાગે તો હું ઉતરાવું.
નથી ઉતરતી. આકડી હોટલ ઉતર.
ઉભા રે, આકડીઓ તું રહેવા દે, મોબાઈલ પકડા લે, લાઈટ કે આમાં
મારી લાઈટ કેવડી આવે
તને કરતા અમારી ડેન્જર લાવજી. અને આઈફોન લીધો હજો કાના પેથી ડુપ્લિકેટ એટલે.
એ તો
એ મેં તો લે એક મિનિટ
ભલે. હા હા, આજે આ એક ખાટલા પર મેકીએ
અને કા જવા દે, હાલો પૂરું થઈ ગયું.
ઈવડે બોલે નથી થવાનું.
તો આમાં ધ્યાન દે તું મોબાઈલમાં. હાલે આ મેકીએ ખાટલા ઉપર.
બીજું લઈ
બીજું હવે બહુ નથી શણગારવું,
બીજું કઈ નથી સડાવું.
બીજું સળાવવું છે ને ઘણી આવશે.
ઓલું કાઢ્યું આમાં આવડા બધા રૂસડા હતા ઉંદરડા કાતરી નાખી.
શું એ ઉંદેડા પથારી ફેરવી નાખી. આમાં કેટલા રૂસડા એક દી કાઢ્યા હતા, ઉંદેડા લોહી પી ગયા હે.
લાઈટ કરું કેમેરો ટૂંકો પડી ગયો.
આવી ગયા. ઓલી એક ઉંદરાની પટ્ટી આવે એની ઉપર હાલે ને એટલે અહીંયા ને સોટી રહે.
એવું ન
હેલા હેલા
એમાં આવું બિસાડા દેવાઈ જાય અંદર.
અમાર ઘરે તંગલી આવ્યો કે નહીં?
તંગ અમારા પાસે બે પડ્યા, તંગ ઉપાધિ ના
અહીં દેખાય જો તને તંગ આયા દેખાય અહીં અમાર.
ઉભરે ચાલુ ને તંગ લઈ લઈ થઈ જાય.
આ ઠેલો જવા દે ઋતિક, આ ઠેલો જવા દે આવડો.
ઉભર આમાં જોવા દે, આમાં કઈ તો પેલા કેવું હે?
એ બધું ચડાવવાનું જ છે, બધું નવું જ છે, લગામનું નહીં જ છે, એ બધું ચડાવવાનું જ છે. એટલે મુઈક
ના બધું ન ચડાવવાનું.
અત્યારમાં પણ ક્યાં શણગાર કરવાની?
બધું છે જોઈ લગામનું.
પપ્પાને પૂછ લેવો જોઈએ, પેલા પૂછી આવું પપ્પાને શણગાર કરી નાખ.
હમ
ના ના
અત્યારે નથી કરવાનું, અગિયાર વાગ્યા. અલે અરે આમ કેવો?
અગિયાર વાગ્યા
હા
એ ફોન કરે ને કે હવે વાયર નથી.
વાપરું ને
બોલો હવે નથી અંદર આર.
કોળું મેળવું કોળું
અલે આમાં કઈ હવે.
તંગ નવા લઈ લે ખાલી, અને એટલે આપણે ઝેર બંધ ચડાવી દે ખાલી. પેગડા ચલાવવાના.
આયા પડી ગયું.
હમ એ ભાઈ આ આયનું નથી. અલે અમે
હાલો તંગ લે, આ લઈ લે લે.
ચાલુ બીજું કઈ એમ કહી દઈએ, લાઈટ કરી રહ્યો નથી.
હવે આમાં ઘૂઘરા લેવાના હે, આમાં ઠેઠ ઠેલીમાંથી ઓલા પટાવાળા લઈ લે ઘૂઘરા, પટાવાળા
આ તમે જોવો ને નકરો આ ઘોડીનો જ લબાસો પડ્યો છે.
આ પટાવાળા લઈ લે. હાલે એક પકડતો.
લે પટાવાળા મારવા.
હા હાલે ઓલો પટાવાળા અત્યારે ચડાવી દે, ઘૂઘરા ચડાવી દે એટલે એ પછી
હમ ના ના ઘૂઘરા ઘૂઘરા ચડાવી જાય.
ઘૂઘરા
અલે ઘૂઘરા એ એકલા એક પહેરાઈ દો.
તને નહીં ફાવે.
ના ના તમે પાટો મારી લો.
તો ઓલો જો તો એમાં લાઇટનો મેસેજ આવ્યો.
હા,
ઘૂઘરા તે ચડાવી દે તું પદીને.
કેટલા વાગે?
પપ્પા એક ઘૂઘરો પડી ગયો
એ ઘૂઘરું ક્યાંક પડી ગયો એમ કે પ્લીઝ.
એકવી પંદર થી પાંચ પંદર, એકવી એટલે સાત વાગે. એના કરે જેવું નથી. ઉપર કામ મેરેલા નીચે નો હોય, નીચે હોય.
ઉપર જ હોય.
હા એલા નીચે આમાં.
હોય.
એ ઊભી રહે.
અરે
તમે આ કહી ગયેલા પાટું મારશે. પાટું મારશે. અહીંયા ડુંગળી છે.
ફોન ડોળ ડોળમાં ખાઈ નહીં હો.
એમાં ઢાંકી દીધું.
હા રેડી, બંધ કરી દો હવે.
હમ નહીં તો આનો વેટ કરી દો.
આ બીજો હે તો
આમ જ છે ને, જો તો સીધો જ છે ને.
હમ
એ તો જ એ ઈ ઈ ઈ ઈ એ થોડી થોડી
એમ એમ લાવી
એમ ન હોય.
હા, મને ખબર છે.
એ ખોલમાં
ચલા.
તો ફોટો પાડો કોઈ પણ અને અંદર ઉતર ઓસરી
બસ રેડી યાર. અને મેં ક્યાં ન ચડાવવાનું.
હા તે તો લે.
ઓસરીમાં હારો આવે. આ ડો બધી વાઈટ વાઈટ લો.
હવે આ પૂછટ્યું ને આ બે દળી લઈ લે. હાલો મોયડો ને ઘાટ નાખી.
એલા લઈ લો.
હા, એ ખેંચી લે.
એ ક્યાં ભૂસાટી બાંધવાનું ને?
હા, મેં માનતી જ છે.
આમાં આમાં જા.
લાય.
ખાટલા ઉપર નાખી દે.
આપણે એટલો જ શણગાર કરવો હોય, બહુ આપણે વધારે જ નથી કરવો. પછી ઘોડી બહુ છે ને આમ વધી જાય, પછી બહુ હેવી હેવી લાગશે. આપણે જેમ બને ને આપણે ઘોડીને હળવી જ રાખવી છે, નકર શણગાર તો બહુ પેલો આખે ઘોડી ઢાંકી જાય એટલે શણગાર છે. થેલા ભર્યા છે આપણી પાસે. આપણે એટલો જ કરવો છે અને આપણે કંઈક કરવું જોઈએ. બહાર બહુ શેરીમાં બહુ કદડો છે, એક આપણે ઘોડી કાઢવાને કંઈક કરવું જોઈએ. અહીંથી આમ ધીરે ધીરે જગ્યા છે, અહીંથી આમ તો ઘોડી નીકળી જાય. અહીંયા કંઈક કરવું જોઈએ આપણે. અહીં કાદો હોય ને ત્યાં કંઈક કરવું જોઈએ.
વાત નીકળી જાય.
એ વૈશમાં નાખી દે એટલે તું નીકળી જાય ને થોડી નીકળી જાય.
કઈ આ
હા, આશા આશા ઉપર નાખી દે.
અરે એ રેતી છે, કાંકરા નથી હવે તો પણ હું કોથરી પાથરી દે નો હાલે.
તરફર નાખી દે.
હા, તરફર પાથરી દે.
તરફર પાથરીને પછી જવા દે.
ઠેઠ લાગીને કિસકા એને તમે જોવો, કાળો કદડો જ છે એનો ઘરો. હજી ફૂલ લગાને તો ઘણી બધી વાર હે, મજા આવી જાય. તમે બ્લોગ જોઈ જાઓ આખે આખો. હમણાં બ્લોગ હે ને બહુ મોડા આવે કારણ કે પરીક્ષા ચાલે છે બારમાની. બારમાની પરીક્ષા પૂરી થઈ જાય પછી આપણે નાખો હારી પેટનો બ્લોગ. અને મનાલી જવાનું હોય આપણે ત્યારે મસ્ત મસ્ત બ્લોગ ઉતારશું. આપણે કેટલા એપ્રિલમાં જવાનું હોય આપણે મનાલી. હવે આપણે હે ને મોયલો ટણ પહેરાવી દઈ એટલે સીધી આપણે સામાન કહીને જવા દેવાની જ થાય. મોટા ભાઈનો શણગાર આપણે કરી નાખીએ અટાણ. આપણે મોયડો પહેરાવી દઈ એટલે આખું મોઢું કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે સામાન અને પૂસટી જ બાંધવાની દે અને એક ડોકમાં ઓલું નાખવાનું થાય પટ્ટી.
લાઈ પહેરાઈ દઉં. આ આમ પહેરાવી દે. ત્યાંથી લઈ લે.
ઓલા કેમ કરે કાંઈ ના
થઈ ગયું. હા, સીધી રહી, સીધી, વચમાં વચમાં વચમાં.
વચમાં નો હારી લાગે, ત્રાહી રખાય.
હજી હે ને મેલડીમાં જવાનું, માં જવાનું.
હમ
તું છે ને ભેગો.
ઠાકર બાપા.
ઓ પાવલા થી કેક કાપો, પાવડા કેક કાપી.
હેપી બર્થડે ટુ
બાબા કઈ ચડાવવાનું.
બંધ કરી દો.
હે.
તો હવે આપણે ઘોડી લઈ જવાનો ટાઈમ થઈ ગયો હે. આપણે પાલા તેજલને પાણી પાઈ દઈ, પછી ઉપાધિ નહીં. આપણે પાણી આપણે પાઈ દઈએ અટાણે.
નહીં ફાવે છે.
આપણે ઘોડીને મસ્ત કમ્પ્લીટ કરી નાખીએ. હવે આપણે નીકળી. હાલે તું મોબાઈલ પકડ.
હાલો દાદી, મોબાઈલ લેતો જા, તું ડેલો બંધ કરતો.
હાલો. એ હા. આલા ધ્રી લઈ લી, ગારો હે બો. આગળ જતો.
આપણે લઈ જઈએ આપણે હવે વજાન ઘર સાઈડ. સામાન મસ્ત આપણે કરી લીધો હે. જો સામે તમને દેખાતું જ હશે. હવે તેજલને આપણે ને આ જ ઊભી રાખી, સામે નથી લઈ જાવ, અહીંયા પછી લઈ જઈએ આપણે. હવે આપણે ફુલાકાથી આખા આવતા રહીએ. ફુલાકો સામે આમાં ઢગલો દેખાય ને ત્યાં આપણે વરવાજાના હે ને પૈસા લગાડવા લઈ ભાઈ મંદિર છે ને, એટલે ગામના બધા મંદિરે લઈ જવાના થાય વરવાજાને. તો જે એક એક કઈ ધીરે ધીરે લઈ જઈએ. અહીં મોગલમાનું મંદિર છે.
ક્યાં મળ્યું?
બસ બસ, આપણે ફુલેકું પતી ગયું હે. હવે આપણે TEJALને ઘરે લઈ જઈએ, પછી આપણે વાડીએ બાંધવા લઈ જઈએ. હવે હવે આપણે ને TEJALને લઈ જઈએ વાડીએ. આપણે આ કાંઈ છોડવું તો છે નહીં, વાડીએ જઈને આપણે બધી છોડશી. અને આ જો આ કિસ કારણે અંદર નથી જવાય એમ, એટલે આ બધી છોડીને પછી આપણે વાડીએ લઈ જવા નથી. અને અંદર અહીંથી જવાય એમ નથી. આપણે આપણે TEJALને બાંધી દીધી હે, અંધારાને દેખાતી તો હે નહીં. અને આપણે સામાન બધો છોડી નાખ્યો હે. અને શણગાર આપણે બધો ઘરે લઈ જાઓ. અને દડી આપણે પલટી ગઈ એટલે એ આપણે હુકવવા મેક દઈએ. સવારે રવિવાર છે એટલે આપણે લઈ સવારે લઈ જાય. અને શણગાર બધા વાડીએ રાખ્યા જેવો છે નહીં, કારણ કે ઉંદરડા તોડી નાખે. અહીંયા ઘરેથી ઉંદરડા તોડી નાખે, વાડીએ તો તોડી જ નાખે ને. આપણે આમાં ઘરે લેતું જવાનું હોય આ બધું. આ બધું હવે આપણે ઠેકાણા પાડી દઈએ. અને આ વિડીયોને આયોજન કરી તમામે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.